વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના કરનાળી મુરલી સંગમના સાનિધ્યમાં નવનિર્મિત મા રેવા આશ્રમ ખાતે શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારે લઘુરુદ્ર યજ્ઞ અને હનુમાન ચાલીસા હોમાત્મક યજ્ઞના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુંદરકાંડના પૂજ્ય અશ્વિન પાઠક ગુરુજી ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના કરનાળી મુરલી સંગમના સાનિધ્યમાં સ્થિત મા રેવા આશ્રમ ખાતે પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવાર નિમિત્તે લઘુરુદ્ર યજ્ઞ પૂજ્ય અશ્વિન પાઠકના હસ્તે યોજવામાં આવ્યો હતો. વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના કરનાળી મુરલી સંગમના સાનિધ્યમાં નવનિર્મિત મા રેવા આશ્રમ ખાતે શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારે લઘુરુદ્ર યજ્ઞ અને હનુમાન ચાલીસા હોમાત્મક યજ્ઞના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુંદરકાંડના પૂજ્ય અશ્વિન પાઠક ગુરુજી ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના કરનાળી મુરલી સંગમના સાનિધ્યમાં સ્થિત મા રેવા આશ્રમ ખાતે પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવાર નિમિત્તે લઘુરુદ્ર યજ્ઞ પૂજ્ય અશ્વિન પાઠકના હસ્તે યોજવામાં આવ્યો હતો.